વાઘોડિયા ખંધા રોડ પર White House Punjabi and Chinese હોટેલમાં વાસી ખોરાક ખવડાવવાના મામલે હોબાળો મચ્યો હતો. વાઘોડિયા નગરપાલિકા અને આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. સામાન્ય જનતાના આરોગ્ય સાથે ચેડા થવા છતાં ક્યારેક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાતું નથી. ગ્રાહકને પનીરની સબ્જી અને મંચુરિયન બગડેલું આપ્યું હતું. દુર્ગંધયુક્ત મંચુરિયન મળતા ગ્રાહકે હોટેલ સ્ટાફ અને માલિકને ખાવા કહેતા સ્ટાફે ભૂલ સ્વીકારી હતી, જ્યારે હોટેલ પર લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. રાજસ્થાનની હોટેલ માલિકે માફી માંગી ભૂલ સ્વીકારી હતી અને હોટેલમાં ખૂણે ખાંચરે મૂકેલા વાસી ખોરાકના જથ્થાનો દુકાનદારે જાતે જ નાશ કર્યો હતો અને ફરીથી આવી ભૂલ નહીં થાય તેવું કહી ગ્રાહકની માફી માંગતા મામલો થાળે પડ્યો હતો. પોલીસને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને મામલો થાળે પાડ્યો હતો.
अब दूसरा खाओ अभी.
બે ત્રણ બીજા ખાઓ.
ખાઈ લીધી ભાઈ.
કેવું લાગે છે હવે તમને?
બે ત્રણ બીજા ખાઓ.
કઈ વાંધો નહીં.
કેવું લાગે કેવું?
નહીં, ખોટ લાગે છે ને?
બે ત્રણ બીજા ખાઓ.
ખોટ લાગે છે ને? લોકોનું શું થાય?
છોકરાઓ ખાધું ને ખોલું, તમને કીધું ગટર જાવ, ગંધાય છે.
આરોગ્યનું શું થાય? નાના નાના છોકરા કઈ શું થાય?
આ પેલું શાક બગડેલું ફેંક.
ये कैसा है, बराबर है कि नहीं है?
શાક બી ગંદુ,
જો આ શાક હોય
हाँ, नहीं होगा बराबर
શાક બી ગટર.
પનીરને.
हाँ,
तो हम मैं एग्री बैठा हूँ मैं, कोई बात नहीं।
ના ના, બેઠા છે, શું કરશો?
બરાબર.
મારા છોકરા મરી જશે, તમે જીવતા કરશો તો શું કરશો? શું તમે
હા, એ વાત તમે, હું એગ્રી છું ને, હું તમને કહ્યું ને.
એવું નહીં, તમારા કારીગરને બોલાવો અને
હા, બોલા બોલા.
એટલે
ફૂડ કંટ્રોલને તમે બોલાવો અને તમારું જ ખાવાનું ચેક કરાવડાવો.
તમારું નામ શું છે? क्या नाम है?
રાજુ, मेरा नाम राजू राजाराम मेघवाल।
पूरा नाम क्या है? ये तुम्हारा दुकान है?
मेरा दोस्त।
ये खाना ऐसा क्यों बनाते हो?
ये सबको खाना ऐसा खिलाने का?
दो बार तो जाने दिया, तीसरी बार बोला, दो बार तो कान में बोला मैंने उसको।
क्यों ऐसी गलती क्यों बार बार होती है आपसे?
नहीं, अभी नहीं होगी गलती। अगर गलती हो गया होगा तो हम माफी मांगते हैं।
माफी मांगने से क्या होगा?
ये अभी कोई मर जाएगा खाना खाने से तो क्या करोगे?
दो बार माफी
नहीं, सही बात है।
हैं?
देखो सर, हाँ तो कोई बात नहीं सर।
इधर सब पुलिस भी बैठा है, सब बैठा है, तुम्हारे सामने बात कर रहा है।
हाँ तो कोई बात नहीं, आप भले वीडियो बनाओ मेरा, मेरी बात सुनो, मैं कोई आपको
हाँ हाँ,
पर ऐसा नहीं, आपका है ना, मैंने पैसा दे दिया ना, आप खा लो, पूरा खा लो।
गलत नहीं बोलूंगा। हाँ अभी सर मेरे को तो पूरा
पैसा
ना पूरा खा लो।
आपने बोला वो मैं खाया।
नहीं है, आप खा जाओ, ये पूरा खा जाओ, ये खा लो पूरा।
क्यों नहीं खाओगे? आपका बनाया ना,
पैसा दिया मैंने तो 450 रुपया पे किया है उसको, ये पूरा खाना खाओ।
आप खा लो तो यहाँ
क्या पैसा
चावल में
पे चैप्टर खत्म, आप खा
दिया
इतने बड़े बड़े चूहे
लो पूरा।
पैसा कमाने के लिए
घूमते हैं अंदर।
नहीं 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 नहीं,
रुपया करके तो क्या को ऐसा किया?
वो जिसने बनाया उसको बुला इधर।
आ रहा आ रहा।
उसको बुलाओ चलो।